રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અંદાજિત દસ કરોડથી વધુના ખર્ચે બનેલી કેથલેબને ખંભાતી તાળા લટકી રહ્યા છે. પરિણામી સ્થિતિ એ છે કે ગરીબ દર્દીઓને ના છૂટકે અમદાવાદ સારવાર માટે જવું પડે. જો અમદાવાદ ન જવું હોય તો દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે. સરકાર સિવિલ હોસ્પિટલમાં કેથલેબ શરૂ ન થવા પાછળ મુખ્ય કારણ છે કાર્ડિયોલોજિસ્ટ તબીબનો જ અભાવ. છેલ્લા ઘણા સમયથી કાયમી કાર્ડિયોલોજિસ્ટ તબીબ જ ન હોવાથી સિવિલમાં આવતા દર્દીઓને પ્રાથમિક સારવાર આપી અમદાવાદ સિવિલ હોસ્પિટલના યુએન મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાતો સાથે ચર્ચા બાદ રિફર કરવામાં આવે છે. કેથલેબ વર્ષ બે હજાર એકવીસથી તૈયાર છે, પણ તાળા લટકી રહ્યા છે. હવે યુએન મહેતા હોસ્પિટલના તબીબો સાથે ચર્ચા કરાઈ રહી છે, જેની સૂચના બાદ કેથલેબનું રિનોવેશન કરાઈ રહ્યું છે. ત્યારબાદ cath lab UN Mehta heart ઇન્સ્ટિટ્યૂટને સોંપાશે. આ અંગે એબીપી અસ્મિતાએ જ્યારે સિવિલના રેસિડેન્ટ મેડિકલ ઓફિસરનો સંપર્ક કર્યો તો તેમણે ગોળ ગોળ જવાબ આપ્યો.
જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે. રિનોવેશન પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે. હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં. અમદાવાદ ધક્કો ખાવો પડે એના કરતાં પહેલાં તો અમે અહીંયા જોઈએ છીએ દર્દીને અમારા ફિઝિશિયન દ્વારા, અહીંના યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા, અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે. અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે, જેની અંદર ડોપલર, ટીએમટી અને આપણે કાર્ડિયોલોજીની બધાની સુવિધા ચાલુ છે.